ગુડ મોર્નિંગ, રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. સવારના સાડા સાત થયા છે અને હું ને બાપુ આવી ગયા ઉઠીને ભાગવારી વાડીમાં. થોડું હળલ જેવું કાંધું છે ને એ અહીં ભર લે તો રેટિયાર માલ ટૂંકમાં ખાતા તો નથી, પણ રીંગણા મારીને ઉડાડે રોગા ખૂટી આવે ને કાંઈ એમ ખાય તો નહીં. આ બધું પલટી ગયેલ ને એટલે રોગું ઉડાડે. એટલે આ ભર લે એટલે ઉડાડતા હાર છે બધા ડેડવા ટૂંકમાં આડાવરા. અહીંયા ઢીગલી હતી ભરાઈ ગઈ. હવે ત્રણ જોડી આપણે હલર પાછળ પડ્યું એ ભર લે એટલે વાત થઈ ગઈ પૂરી. અને આપણું હલર આગળ થોડીક વારમાં આવી ગઈએ. પાડોશી વચ્ચે ભાઈ ધોખાવાળી હાંકવું ને તે આપણે બે કામ થઈ જાય. આપણે ધોખાવાળી ટૂંકમાં પુગાડવું નહીં પડે, એ લઈ જાય ને તો આપણે પછી ટોલી લઈને જ જવાનું રહે, નકર આપણે હલર મૂકવા જવું પડે, ટોલી સીપીઓ, ટૂંકમાં એ લાંબી પ્રોસેસ થઈ જતી હતી. હવે એને હાંકવું એટલે એક એક ફેરે આપણે ફાયદો થઈ જાય, હલર લઈ નહીં જવું પડે, લઈ આવવું પડીએ પાછું. તો વિડીયોમાં બન્યો રહેજો. અમે કાંધું ભર લઈ હલર આવી ભાઈ ટ્રેક્ટર લઈને આવે એટલે એને હલર જોડાવી દઈ. પછી આમાં છે ને ભરની જગ્યા વીણવાની છે ને રા પાકવાની છે, તો તાય સુકાતું ખારસ વાળું છે ને ઓગળે જ રાખે. તો બને જો કોલ આવે છે. હાલો સાડા નવ થયા છે. આપણે કાંધાનો ઝાકડો જો જીંકો ભરીને આવ્યો તો ખાલી કરી નાખો, આડાનો ઝાકડો વીખી નાખો. હવે ટોલી છોડાવી અને પાછી રાપ જોડાવાની છે ને એ પડામાં રાપ આંકવીને. અને કાલ સાંજે જોઈ માંડવી ઠેલવી હતી, આવડો કંઈ ઢીગલો થયો હે બધો. આગળ દિનેશભાઈ આવ્યો તો કે દોઢો મણ થઈ જાય, આપણે દોઢો મણ પરવાય નથી થઈ, હવે શું થાય? તો બહુ વધીને થાય તો એકસો ત્રીસથી બત્રીસ, બાકી પલટી ગયો એટલે વાર થોડોક વજન ઘટી ગયો છે. તમને અવાજ તો આવતો હોય હેલિકોપ્ટર જેવો. આ જો બાજુમાં કારું ભાઈ મીકી ફૂકણી ત્રણ ચાર દી હલા રાખતા હતા, પછી કંઈક મશીન બસીન ખોટકાણું એટલે આજ આવી ગયું એ મોટું થ્રેસર. આજ લગભગ ખાઈને થાય ને તો ભૂકા ભૂકા કાઢી નાખવાના હે. હવે હું છે ને જવા દઉં ભાગવારી વાડીમાં, ત્યાં હાથીડું ત્યાં પીડ્યું અને રાપને દાઢા બધું અહીં પીડ્યું, કારણ કે તે પીઢિયું ફીટ કર્યું હતું ને પીઢિયું ત્યાં પીડ્યું. પીઢિયું કાઢવું જો હે, પછી વળી રાપ ફીટ કરવી જો હે. અને આપણું હલર આવી ગયું ધોખાવાળી.
જો વાડી થઈ ગઈ છે સાફ અને મોટોની જો બે જણા વીણે છે ભરની જાય, જ્યાં ભર પડે ને ત્યાં ડેડવા ખીરા વધારે, બાકી બધું ત્યાં એક ફેર બધું માથેથી વીણાઈ ગયું હે. માલિકોરા માંડવી છે પણ ગારો બહુ હોય ને એટલે જડી જાય નહીં. જો આગળ તો વીણવી જ નથી, પણ હુકા હે ને જો દેખાય વધારે તો વીણવી, નકર આપણે ડાયરેક્ટ આપણે શિયાળું વાવેતર જીરાનું કરવાનું છે. અને એક ભાઈની કમેન્ટ હતી કે તમારે જીરું વાવવામાં મોડું થાય. હજી કંઈ વાંધો નહીં, ભલે મોડું થાય, હજી ટૂંકમાં એવી બધી ટાઈટ કંઈ મળી નથી ગઈ. ગયા વર્ષે આમાં બારમા મહિનાની ચાર તારીખે વાવ્યું હતું અને ખારાવાડીમાં હજી માંડવી ઊભી, એમાં ગયા વર્ષે બારમા મહિનાની સોળ તારીખે વાવ્યું હતું. એટલે હજી ટૂંકમાં મહિનો દી સુધી જીરું વવાય જાય, વાંધો નથી. મોડું થાય થોડુંક, હમણાં જેવું ઉતારો ના આવે. અટાણે આ પડું હુકાણા વગર જીરાનું વાવેતર આપણે કરવું નથી. બે એક વાર ખેડી નાખી, અઠવાડિયું પછી નથી વાવવું જીરું, નામી સુકાઈ જાય પછી આપણે આમાં વાવવાનું છે. અને ખારાવાડીમાં તો આ વાર નક્કી નથી, કારણ કે માંડવી સાઠ સિત્તેર ટકા તૂટી જાય, એ કદી વીણવી ખૂટે કરતાં વધારે મોડું થઈ જાય. જો મજૂર જડી જાય ને વહેલો નેવરું થઈ જાય તો એમાં વાવ્યું, બાકી આમાં વાવવાનું હે જીરું આપણે, એમાં કંઈ હજી નક્કી નથી. તો ફટાફટ હે ને પીઢીઓ છોડાવી અને હાથીડું લઈ જાઉં ઘેર, પછી રાપ જોડાવી અને ઓલા બધા વીણી લઈએ ને એમાં મંડું હાંકવા વાહ લગો થાય હુકાતું. બપોરનો દોઢ વાગ્યો અને રાપ આપણે અડધા પડામાં આવી, પછી આવી ગયો ટોળી જોડીને મહાદેવના મંદિરે જવા અહીંયા, કારણ કે આપણે જે સવાર તમને ઢગલો બતાવતા હતા ને ભાગવારી વાળીનો મગફળીનો દઈ દીધો હે, એટલે તાત્કાલિક જોખો આવે. એટલે જો આપણે ગાડી તો વાં જાય નહીં, રસ્તા સાંકડા હે એટલે ઘરે, એટલે ગાડીમાંથી બારદાન મજૂર ને કાંટો ને બધું અહીંયા ગાડી અહીંયા સાઈડમાં દબાવી. દર વર્ષે રેગ્યુલર વીડિયો ખબર જ હશે કે આ રીતના ફેરા કરવાના. એટલે મજૂરને બારદાનને બધું લઈ જવું, પછી માંડવી જોખી, પછી ટોલીમાં ભરી, વળી અહીંયા ગાડી ભરીએ, એ બધા ફજીતા કરવા પડે, રસ્તો સાંકડો બહુ હોય ને એટલે. અને માંડવી આપણે અગિયારસો ને પચીસ રૂપિયામાં એમને એમ દઈ દીધી, ચોખ્ખી કર્યા વગરની, પળ ગયેલ હતી નહીં. બાકી ઓલી કોરી સહિત બિયારણમાં બધી દેવાઈ ગઈ, એ આગળ દીધી નથી, ટૂંકમાં દેવાય બુક થઈ ગઈ છે બધી. એને ચોખ્ખી કરી નિરાયતી હજી વાર લાગીએ. હજી પલળ નથી ને એક વાળીની અગિયારસો પચીસ રૂપિયા લેખા દઈ દીધી. દેહી અગિયાર નંબર માંડવી હતી. કેટલીક થાય નહીં, આપણે થોડીક વારમાં જ ખબર પડી જાય, ગાડી આવે એટલી વાર છે.
હાલો, ગાડી આપણે આવી ગઈ છે મગફળીની. જો એટલી અધૂરી છે ને એ લગભગ ભરાઈ ગયા છે. હવે સાઈડમાં ક્યાંક દબાવી દઈએ ને તો પછી આપણે બારદાન ભરી લઈએ. હાલો, અઢી વાગી ગયા હે.
ઢીગલે ધીંગાણું ઢીગલે ધીંગાણું ઢીગલે આને ધીંગાણું કહેવાય.
હે, અઢી વાગ્યા ને ઢીગલે ધીંગાણું થાય છે. જો તેત્રીસ કિલોની ભરતી થાય એક ગુણીમાં. અને બારદાન કેમ છે બધા? ભલે માંડવી માંડવી હાવ નબરી ને, બારદાન એક નંબર છે બધા
હુનું હુનું બુસ માર લેવાની જરૂર છે. દહ કહ
બારદાન નહીં. હવે એ જ કરવું, બુશ મારવાનું જ કરવું. હવે
કંઈક ભરવા થાય હોય તો આમ ને અવાર તો કામ હોય પણ નકર કાંધો ને પીસું ભરવા થાય, અવાર ઈએ નંબર.
હું હોય તો ભરવા થાય એ નંબરે. હાલો, હવા ત્રણ થયા હે ને માંડવી આપણી બધી જોખાઈ ગઈ. આજુ ફેરે ઓગણચાલીસ ગુણી થઈ ને ઓલે ફેરે કેટલી હતી? પિસ્તાલીસ પિસ્તાલીસ ચોર્યાસી ગુણી થઈ બધી, તેત્રીસ કિલાની ભરતી. આ ખરામ ફેર છે ને માંડવી ટકતી નથી અહીંયા.
ઈ હોરો નાટક વળી આગાહી ઉપર આગાહી આવે, ના આવે.
ઓલી જો વાડીની કાઢી એ વાડીની કાઢી એ તાત્કાલિક ભરવી પીડી વા. અહીંયા કાલ હાજી થયેલી તો અહીંયા ભરાઈ ગઈ.
આવે ને હજી આગાહી આવે, મેં લોકો મારી નહીં ખાવી.
હવે આ ભરી ને ખાલી કરી લઈને પછી પાછા હવ હવ કામ ધંધે લાગી જાય. હાલો, રૂંઢાના ચાર વાગી ગયા. આપણે માંડવી જોખવાનું બધું કામ પતાવી લીધું ને આજ બપોરે પોરો ખાવાનું વેરું નથી થયું. બરાબર બે વાગે આવ્યા અને આપણે જોખાઈ ગઈ માંડવીને. બાકીના બધા ગયા જોખાવાળી કંઈક ભરવારવાની કંઈક હલર માંડવું ને તો ત્યાં ખરાની જાગમાં વીણવાને. મારે પછી હવે જો ટોલી છોડાવી, પાછી વાર રાપ પીડી જોડાવી. આપણે અધૂરું કામ છે હવારી આપણે આખતા રાપ લગભગ સાંજ સુધી માંડ હાલી રહે તો ફટાફટ જઈ અને મંડી હાંકવા. ગયા વર્ષે એકસો ને ચુમ્માલીસ મણ ઇમકીમક થઈ હતી માંડવી અને એક હજાર પચાસમાં દીધી હતી. નામી હતી સોખી કરેલ અને આવા સોખી નથી કરી, પલળી ગઈ તો એ અગિયારસો ને પચીસ રૂપિયા આવ્યા. એટલે અમારું મન માની ગયું, પછી દઈ જ દીધી. ખોટી રવાઈને સોખી કરત ને ફૂકવાત ને એટલે વળી બે પાંચ બે બે પાંચ મણ વજન ઘટત, એના કરતાં હું જવા દઉં હવે આને હે ને. તો હાલો હવે હે ને એનું કામ પતી ગયું. પાંચ મિનિટે કુર્સી મળ્યો હતા, બે કલાકમાં હસવાઈ ગયું બધું. હવે આપણે બાકીનું કામ કરી રાબેતા મુજબ ચાલુ. હાલો, સાંજના છ વાગ્યા છે ને આપણે બધેમાં રાપ હાલી ગઈ છે. જો આવી કંઈક હાલી છે. અહીંયા જે હલર વાયકું હતું ને જે ભર હારવાનો ટોર હતો ને, કારણ કે આ બધા ખારસ વાળું હતું ને, ગારો જ છે નીચે હજી. એટલે ગારામાં જે ટોર લાગ્યો ને એમાં આ એક મોટો પાણો, સાઈડમાં બે ડંગડા મૂક્યા, તો એ ટોરવાળામાં નથી ફાવી, બાકી બધામાં રેડી ફાવી ગઈ. આ હા નથી નામી ટૂંકમાં ઘાર થઈ ગયો હવે બે ત્રણ દી હુકાવા દઈ, પછી મોટા ટ્રેક્ટરથી હજી એકવાર ખેડ કરી નાખી હેરકી, પછી વળી ચાર પાંચ દી હુકાવા દઈ, પછી ઓલો પીઢી મારી દઈ, પછી કંઈક નવું વાવેતર કરી.
અને કાલ હલરમાં થાકડો લાગ્યો ને એથી વધારે આજ ટ્રેક્ટર હાંકવામાં લાગ્યો. હવાનું ટ્રેક્ટર જ હાંકવું હું. હવે પાણા ઉતારી કે નાસ્તો બાસ્તો કરી ને જુવારમાં પાણી ચાલુ કરવાનું છે. થોડીક વાર જુવારમાં પાણી વાર્યું અને વિડીયોને કરી નાખી. હવે પૂરો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.